નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ।
मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
ક્રેશ થયેલા પ્લેનમાં જૂનાગઢનું દંપતિ પણ હતું સવાર. રવજીભાઈ ચોવટીયા અને તેમના પત્ની શારદાબેન તેમના પુત્રને ત્યાં લંડન જતા હતા. રવજીભાઈ ચોવટીયા કૃષિ યુનિવર્સિટીના નિવૃત્ત અધિકારી છે. કૃષિ યુનિવર્સિટીમાં બાગાયત વિભાગના પ્રાધ્યાપક વડા હતા. 7થી 8 વર્ષ પહેલા વય મર્યાદાને કારણે થઈ ગયા છે નિવૃત્ત. ગત 10ના જૂનાગઢથી અમદાવાદ જઈ તેમના સંબંધીને ત્યાં રોકાયા હતા. હાલ તેમના ઘરે તાળું લગાવેલું છે. રવજીભાઈના પાડોશીઓમાં પ્લેન ક્રેશ થવાની દુર્ઘટનાથી ચિંતાનું મોજું. સબનસીબે રવજીભાઈ અને તેમના પત્ની શારદાબેન હેમખેમ પરત આવે તેવી કુદરત પાસે પ્રાર્થના. પાડોશીઓ જૂનાગઢના કલેક્ટર ઓફિસ નજીક શ્રીધર નગર સોસાયટીમાં રહે છે.
નામથી?
હું પરબતભાઈ ડોબરિયા, આ ચોવટિયાભાઈ રવજીભાઈ ચોવટિયાના પાડોશી. આમ તો અમે મિત્રો ગણાય, છતાં પણ એ વડીલ હતા. તેઓ લોકો તેના પુત્રને યુકે મળવા જવા માટે 10 તારીખની રાત્રે 11:30 વાગે અહીંથી નીકળી અને તેમના સંબંધીને ત્યાં એક દિવસ રોકાણા અને આજે 1:30 વાગ્યાની ફ્લાઇટમાં એ લોકો લંડન જવા નીકળવાના હતા. આજે 1:30 વાગ્યા પછી અમોને ટીવી અને મોબાઈલના માધ્યમથી જાણવા મળ્યું કે યુકે જતું પ્લેન ક્રેશ થયું છે અમદાવાદની અંદર ચડતા જ તે. આ સમાચાર મળ્યા બાદ અમે બધા, એમ કે રવજીભાઈ ચોવટિયાના તમામ પાડોશીઓ, ભાઈઓ, બહેનો તમામ ચિંતિત છે કે ભગવાન તેમને સાજા રાખે અને જીવિત મળે અને આ સમાચાર ખોટા મળે એવું ઈચ્છીએ છીએ.
जी, आपके नाम से बताइए।
मेरा नाम मिहिर विनोद राय काछड़िया है और मैं आज जो फ्लाइट जाने वाली थी, जो क्रैश हुई अहमदाबाद में, वो वहाँ उनमें शामिल रवजी भाई शंभू भाई चौवटिया उनके पड़ोसी होता हूँ। आज समाचार के माध्यम से जानना हुआ कि उनकी फ़्लाइट लिफ्ट होते ही क्रैश हुई है। अभी तक उनकी कुछ पता नहीं चला है कि वो उनका क्या है, कि वो जीवित है कि नहीं। हम भगवान से यही प्रार्थना करते हैं कि वो जीवित मिले और अच्छी हालत में मिले।